પ્રયોગ ચાર હેતુ શું છે? જુદા જુદા પ્રકારના બીજનું ધ્યાનપૂર્વક અવલોકન કરી તેનો રંગ, આકાર અને દેખાવની વિગત દર્શાવતો ચાર્ટ તૈયાર કરવો. સાધન સામગ્રી એટલે કે બીજ કયા કયા જોઈશે? તો રાજમા, વાલ, ચણા, મગ, તુવેર વગેરે. તો અહીં છે એ અલગ અલગ આકૃતિઓ આપેલી છે બીજની, નીચે તમારે દોરવાની રહેશે. ચલો હવે આપણે પદ્ધતિ લખીએ. જુદા જુદા પ્રકારના બીજ એકત્ર કરો, તેમના નામ લખો. ગમે તે એક બીજ લઈ તેનો રંગ નોંધો, આકાર દોરો અને તે દેખાવે લીસા બીજ છે કે ખરબચડા તે નોંધો. બાકીના બીજ માટે પણ આ પ્રમાણે કરો અને ચાર્ટમાં નોંધો. ચાલો હવે નીચે આપેલ ચાર્ટ છે એ ચાર્ટમાં આપણે નોંધીએ વિવિધ બીજના રંગ, આકાર અને દેખાવનો ચાર્ટ. ચાલો એમાં આપણે રાજમા રંગ લાલ, આકાર અને તે દેખાવે લીસા. વાલનો રંગ સફેદ, આકાર અને દેખાવે લીસા. ચણાનો કથ્થાઈ અને દેખાવે ખરબચડા. મગનો લીલો અને લીસો. તુવેરનો પીળો રંગ અને દેખાવ લીસો. વરિયાળીનો લીલો રંગ અને ખરબચડો. જીરુનો કથ્થાઈ અને ખરબચડો. ચીકુનો કાળો રંગ અને લીસો દેખાવ. કારેલાનો બીજ સફેદ અને ખરબચડા અને મરચાના બીજ સફેદ અને દેખાવે લીસા. નિર્ણય શું મળે આ પ્રયોગ પરથી? જુદા જુદા પ્રકારના બીજના રંગ, આકાર અને દેખાવ જુદા જુદા હોય છે. ચાલો જ્ઞાન ચકાસણીમાં પ્રશ્નના જવાબ. બીજની અંદર શું હોય છે? બીજની અંદર બીજપત્રો અને તેનું બીજ રહેલું હોય છે. બીજો પ્રશ્ન, શું છોડ કોઈ છોડ બીજ વગર ઉગી શકે છે? તો કે હા, બટાટા, ડુંગળી, આદુ, ગાજર, શક્કરિયું વગેરે બીજ વગર ઉગે છે. તમે કઈ વસ્તુ ફણગાવીને ખાઓ છો? મગ અને ચણા અમે ફણગાવીને ખાઈએ છીએ. આખી તુવેર અંકુરિત થાય છે, પરંતુ તુવેરની દાળ અંકુરિત થઈ શકતી નથી. આવું કેમ? કારણ કે તુવેરનું બે ભાગમાં વિભાજન થયા પછી તે અંકુરિત થઈ શકતી નથી. ચાલો એના પછી વર્ગીકરણ કરવાનું છે. લીસા બીજમાં કયા કયા આવશે? તો મગ, રાજમા, ચીકુ, મકાઈ અને તુવેર. ખડબચડા બીજમાં કયા આવશે? ચણા, કારેલા અને કેરીનો ગોટલો. ચાલો એના પછી એકદળી અને દ્વિદળીમાં વર્ગીકરણ કરવાનું છે. એકદળી બીજ કયા? બાજરી, જુવાર, મકાઈ, ઘઉં અને ડાંગર. જ્યારે દ્વિદળીમાં વટાણા, ચણા, વાલ, મગ, મઠ, તુવેર અને અડદ. અહીં તમારો આ પ્રયોગ પૂરો થાય છે. Thank you.